જય ગણેશ. વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ ગણેશ મંડળોને જાણ કરવામાં આવે છે કે જે જાહેરનામું બહાર નીકળ્યું છે ગણપતિ દાદાની હાઇટને લઈને, તેના વિરોધની અંદર રવિવારે ત્રેવીસ તારીખે ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, ગણેશ મંડળના સભ્યો સાથે આ જે પવિત્ર તહેવાર છે, સનાતની ધર્મનો પવિત્ર તહેવાર છે, પ્રથમ પૂજનીય ગણેશજી જેમની સ્થાપનાને લઈને વિવાદો ઊભા થયા છે, જેનો વિરોધ કરવામાં આવશે. ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધના રૂપમાં આવનાર પછીનો રવિવાર ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ વિરોધ રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર આપ સૌ ગણેશ મંડળો, તેમના સભ્યો અને પરિવારના દરેક સભ્યોને આવવા માટે નમ્ર વિનંતી, જોડાવા માટે નમ્ર વિનંતી. જય ગણેશ. ગણપતિ બાપ્પા.